રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે
સ્વાગત છે એક નવા લગ્નમાં.
હળિયામાંથી નિરાતે કહી દે.
સ્વાગત છે એક નવા લગ્નમાં.
Vlog આજ હાંજે ચાલુ કર્યો, હાંજે હું નવું કામ ચાલુ કર્યું હે. પાણીનો બધો હરાડો કરી આવ્યો અને હવે અટાણે હે ને ખાટલો પુગાડવા જાઉં હો વાડીએ મોટરસાયકલમાં.
વાડીએ. હા, આ તો મેં કાથું પડ્યું.
એમ તો ઉપર નહીં, વાડીએ પુગાડવાનો હે. હાલ વાંચી જાય છે વાડીએ.
થઈ ગયો. હા.
પેલું જ પાણી છે અને પહેલા જ પાણીમાં આપણે નાઈટ ડ્યુટી આવી ગઈ છે.
હમ જોજો ક્યાંય આડું અવળું થતું ના જાય તો પડજો નહીં તમે.
રેડી ને હવે શું પડે હું આમ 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 હાલો ડેલો ખોલ, ડેલો ખોલી દે કરી.
ટ્રેક્ટરમાં બાંધીને લઈ જાઓ ને. હાલો ખોલું.
હાલો વ્યારા કરી લીધા અને મારે મોટર ચાલુ મૂકી આવ્યો હું. અને મનોજભાઈ કાલના વ્લોગમાં આવ્યો નતો, કાલનો એટલે હું આજનો જ હતો. આજે આપણે હાંજે Vlog ચાલુ કર્યો એટલે એક દિન બે થયા, એટલે આજે આખા દીમાં વ્લોગમાં નહોતો આવ્યો. અને એને હે ને તબિયત બરાબર નહોતી, ઉધરસ, શરદી અને તાવ હતો. એ રૂંઢે હે ને એ દાદા દવા લેવા ગયા હતા બેરાની અને વાળ કપાવવા ગયા હતા. ને આગળ ગોળી બોળી પી લીધી ને હવે રેડી છે. અને હવે ભાઈ આવવાના મારા ઘરે પાણી વારવા આવે.
હા.
દાઢી કરાવો કઈ જાય બનાવે એવી હારી.
દાદા કી દાઢી કરાવી જાય બનાવી મારી દીધો ને.
કેવા મોરા કેવાય ભાઈ આને?
શું છે શું છે
હે ટુ સાઈડ.
આપણે જામનગર નતા કપાયા વાળના
હા.
હમ આ છે ને મોરો હતો, એમાંથી આ બપોર સુધી તો હુવા દીધો હતો.
હા.
કાલે એને જરાક કાન દુખતો હતો, પછી તાવ આવી ગયો હતો. હવે માટે કંઈક ખરાડો થયો હે. એ પાણી વારવા આવવું ત્યાં તો મચ્છર બહુ પડ્યા. એ તો હોસ્ટેલમાં મજા આવે, અહીંયા કઈ મજા નથી કઈ.
મારે આવું, મને લઈ જાઓ.
હા તે હાલ તને લઈ જાવી આવું પાક્કું. હા
હું બેઠી બેઠી ફોનમાં જોઈને તમે પાણી વાળજો.
બસ રેડી.
રેડી?
તો તું બેટરી ક્યાં રહેવા દે ફોનને.
રેવા દે, રેવા દે.
આ બધું મારે લઈ જવાનું સામાન, એમાં ઓઢવાનો, બત્તીયું, પાવર બેંક, ચા ખાંડ, દૂધ અને ઓલી બૂટું પહેરી લઉં એટલે આપણે સાજ કમ્પ્લેટ. ને ખાટલો તો અહીંયા મૂકી આવ્યો હું, ગયો તો ત્યાં દિયાત મેં બૂટું પહેરતા જાય એટલે રેડી. આજ છે ને હું એકલો જ જાઉં હું. હા હું ભાણા વિછરવાનું હાલે છે.
હેને
હા, વર્ષને પહેલી વાર પાણી વાળવા હાલતા થાય છે અને મારે જવાનું છે નહીં. મેં એને ચોખ્ખું કહ્યું હતું કે જો મને મોરથી છે ને કામ કરાવી લેજો, પછી રાંધવાનું થાય એટલે કઈ કામ આવવાની નથી.
ટાટાણ ક્યાં તારે રાંધવાનું હે?
અટાણે રાંધવા નથી, પણ હવાર રાંધવા હવાર રાંધવાનું હોય ને.
હવાર રાંધવાનું હે. અને અહીંયા હે ને કંઈ કામ હે નહીં બે જણાનું, કટકા ખાલી બદલાવાના હે, એટલે કટકાથી અમારે પાણી હાલો તો અહીંયા જઈને જોવું આપણે. અમારે આજ છે ને પ્રથમ પાણી માંડવીમાં ચાલુ થયું અને એ સીધું નાઇટમાં જ, પેલી જ નાઇટ ને પેલું જ પાણી છે. અને કટકાવથી અમારે પાવાનું હોય. દિયાસમાં મોર મોર હરાડો કરી મૂક્યો હતો, પાછો વળી ખાટલો મૂકવા આવ્યો હતો, પાઈ લીધું હોય બે ચાર કટકાવા. કટકાથી પાવાનું હોય અમારે. પીવીસી રાખી આમ ઊભે માર્ગે તો લાઈન નાખેલ હે, ઊભે હેઠે હેઠે પછી આમ આડા કટકા પાથરતા જ્યાં જ્યાં પાથર લે ને કટકા વાર પી જાય એટલે કટકો બદલાવી નાખવાનો. હાલો આવી આ ટૂંકમાં ગયો ને ત્યાં કોરા નાકા મૂકીને ગયો તો પાછો આવ્યો ને ત્યાં ભરાઈ ગયું. અને હવે હે ને આગળ આવી અને કટકો બદલાવ્યો. લગભગ હે ને કલાક એક જાહે ને એટલે એક કટકા વાર પી જાય, આઠ દસ પાટલા પીવે ટૂંકમાં પૂગી જાય એટલે એક કલાક હાલે. અને કટકા આમાં આવીએ ચાર વીઘામાં સાત આઠ કટકા આવીએ, આઠ કટકામાં ચાર વીઘા પી જાય ટૂંકમાં. એટલે વળી કલાક પછી કટકો બદલાવા આવવાનું થાય. હવે હે ને ખાટલે બેસવાનું હોય, ખાટલાને આપણે સગવડ કરી લીધી હતી મોરથી દિયાસમાં મોર. કલાકે કાંઈ બેસવાનું હવે અને નાકું ભરાય એની વાટ જોવાની. ચા બનાવ્યો હે રેડિયા જેવો, અને તમારે કોઈને પીવો હોય તો હાલો. અને આ ચા હે ને હોટલમાં કે બીજે ક્યાંય ન જડે, આના હાટું હે ને સ્પેશિયલ વાડીએ આવવું પડે. એટલે તમારે કોઈને પીવો હોય તો હાલો, ને હું તો પીવાનો જ છું ને આજે હું છું એકલો, એટલે મારે એકલાને જ પીવાનો હે. ચા પાણી પી લીધા અને કટકો બદલાવ્યો તો એને કલાક દોઢ કલાક જેવું થઈ ગયું. એટલે વળી કટકો બદલાવી હું જોઈ આવું પાટલા પૂગીએ ભાઈ. કલાક દોઢ કલાકે કટકો ટૂંકમાં પૂગે, એક કટકો એક કટકા વાર પી જાય, કટકા વાર કટકા વાર પી જાય. એટલે કલાકથી દોઢ કલાક, કલાક દોઢ વળી કટકો બદલાવીને અહીં કલાકે ખાટલે બેસવાનું. એડિટિંગ હાલે મારા વિડીયોનું, એડિટિંગ થાય ને વળી કલાક દોઢ કલાક થાય ને એટલે કટકો બદલાવી આવું. સવારના સાત વાગ્યા હે અને સૂર્યનારાયણ ઉગી ગયા હે. પાણી આપણે ચાલુ હે. લાઇટે આવી તો એનો ઝબકો નથી માર્યો. હવે જે થવું હોય થાય, જવું હોય કે જાય, પણ આવ્યો ને તો એની ઝબકો નથી માર્યો. અને આપણે હે ને પાયે ઘણું લીધું હે. ચા પાણી બનાવ્યો નથી સવારના, દૂધ ને બધું હે, પણ હવે હે ને કટકો સવાર યાર મૂકી અને ઘેર જઈને પીવો હે. ટાણા બનાવી એમ હતો નહીં, ઠાર હે ને આટલો બધો આવ્યો હે ને બળતણ બળતણ બધું પલળી ગયું હે. જતા ઠાર એટલે બળતણ ને બધું પલળી ગયું. એટલે હવે હે ને ઘેર જઈને ચા પીવું. ઘેર આવીને જો ચા પાણી પીધા, વાના બનાવ્યો, આરો આરો થઈ ગયું, ઠાર બાવ હતો ને. અને આને હે ને લાડવા વારવાનું હાલે સવારમાં.
એક ને એક કામ કાલનું ને રસોઈ
લાડવા વાયરા નહોતા એ અટાણ વારે સવારમાં.
અહીં છે, પછી થાકી ગયા નથી ક્યાં સવારે વાગ્યું એ હવે અટાણે લાગે.
હજી આજે કંઈક બનાવવાની હશે ને રસોઈ.
હજી આજે સાંજે કામ છે,
જો વડામાં આવે,
વડામાં આવે.
ચામાં ભરી જાય તાજે તાજે ચામાં.
હા,
હવે હે ને પાછું મારે વળી જવું હે, ચાલુ મૂકી આવ્યો હું, બે નાકે કરી આવ્યો હું. બાપુને એ જાત બાપુ પણ હમ
આજ ફરે તો રાતનો તો રાતને તો કઈ ડોકો નહીં દઈ શકું, પણ આજ ફરે દીનો નહીં દઈ શકું. આ પાણીમાં તો નહીં દઈ શકું, પછી પાછા પાણીમાં ચાલુ થઈ જાય.
આવો વડામાં આવો,
જય શ્રી કૃષ્ણ. વડામાં આવો. લાડવા હાન્યા કરવાના હતા, વાર વાર બાકી હતા.
વારવાના બાકી હતા. હાલો ચા તૈયાર જ છે.
સવારના પોરમાંથી હજી હંજવારી બાકી છે અને લાડવા વારવા લઈ લીધા હતા. ત્રીજો લાડવા વારી લીધા આર્ય. અને હવે છે ને એને મૂકી દે ઢાંકીને અને હંજવારી કાઢીને વળી પાછું રાંધવું ચાલુ કરી દેવું. ભાઈ હે ને હોસ્ટેલમાં ગયો ને એક ફાયદો થઈ ગયો, વહેલો ઉઠી જાય. જો અટાણમાં ઉઠી ગયો અને હે ને ભાઈ તમારે પાણી વારવા જવું હે? હે બુટું બુટું પહેરી જાય, બુટું પહેરીને બ્રશ કરે. તાર ધારી તાર બાપુ આગળ પાણી વારવા જવું રમતો હતો બુટુથી ને એને બાપુને ફોન કર્યો હતો કે બાપુ હાલો હું આવું પાણી વારવા, તમે હોઈ જાજો. તો એને બાપુ કે ના ના ભાઈ, કે સ્કૂટી હાલી નહીં, પાણી છે ને વચમાંથી, નકર કહેતો તો માં હાચે હું જાઉં કે. કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, શાક વઘારી લીધું. હવે એક રોટલા બપોરે ઘડવાના થાય. બપોરને હજી બે ત્રણ કલાકની વાર છે, ત્યાં આપણે જેટલી બને ને એટલી રસોઈ બનાવવાની. આજ બનાવવાનું બધું વણીને હે, થેપલા, પૂડિયું, હાથ પડી પૂડી અને પછી ચીવડો, એ એટલી વસ્તુ બનાવવાની હે. ચૂલો લગાડી લઈને જૂતી જાય ઘરમાં. આ મેંદાનો લોટ અને રવાની પૂડી બનાવી હાથ પડ જો બાંધી લઈ. એમાં આ બે ચમચા ચારક ચમચી થાય એટલો અડધો કિલો મેંદો છે ને એમાં આટલો રવો નાખ્યો. અને હવે એમાં આપણે મીઠું અને જીરું બે જ વસ્તુ નાખવી છે, કેમ કે આપણે એને જીરા પૂડી બનાવવી હાથ પડવારી. હળદર કલર હાટું જીરું મૂણ દઈ લઈ અસર.
અને લોટ ઢીલો ના થવા દેવાનો, એનું ખાસ ધ્યાન રાખવાનું, તો પૂરી બહુ અસર કડક કડક બને. હવે હે ને તીખી પૂરીનો લોટ બાંધી લઈ. તીખી પૂરીમાં એક આપણે ઘઉંનો લોટ જ છે, એમાં આ બધી વસ્તુ નાખી લઈ. આમાં હે ને અજમા નાખવા હે, તીખી પૂરીમાં અજમા અસર લાગે. હવે આ થેપલાનો લોટ એ આપણે હે ને પોચા પોચા બનાવવા ને એકદમ ઘર ઘર ભૂકો થઈ જાય એવા નથી બનાવવા, એટલે થોડુંક ઓછું મૂળ નાખી. આમાં હે ને ગોળ પલાળી લીધો છે, ગોળના પાણીથી આપણે થેપલા બનાવવાના છે. લોટ બધા બંધાઈ ગયા. આ તીખી પૂરીનો, આ હાથ પડ્યો એ પૂરીનો અને આ થેપલાનો. આપણે થેપલાના લોટમાંથી ગણપતિ દાદા બનાવી લઈ. પેલા બેહવાના આસન, ઓહિકું અને ગણપતિ દાદા. ગણપતિ દાદા આપણે બની ગયા. હવે એક આસન બનાવી લઈ પૂરી વણીને. ગણપતિ દાદાને બેહાડી અસર ને જલ ઉપર બેહાડી અને કઈ એ ગણપતિ દાદા જ્યાં સુધી અમારી રસોઈ બને ને ત્યાં સુધી સાક્ષીમાં અહીંયા રહેજો. હાથ પડવાળી પૂરીથી મરવત કરી. પડવારવા હાટું હે ને ઘીમાં થોડોક લોટ નાખી ઘઉંનો અને આવી રીતનું રગડું બનાવી લઈ.
આ પૂડી ઝાચ્યું નથી વેણ્યું, થોડીક છે. પૂડીયું હવે ને જો આપણે બની ગયું હોય, થોડીક જ રહ્યું હોય, એટલી રહ્યું એક ઘાણો. ભાઈ ને બેન ને બધા રમતું કરે લોટથી, જેમ કે છોકરાને વારે હાવ ના ભાઈ. સાડા ત્રણ વાગ્યા હે અને થેપલા કરી લીધા ને ત્યાં બહુ જ મોડું થઈ ગયું હતું, દોઢક વાગી ગયો. તો પછી હે ને મેં પૂડિયું રેવા દીધું, તીખી પૂડિયું, અને મેં એકટાણું કરી લીધું. એકટાણું કરી માલને ચરો નાખીને પછી
જય શ્રી કૃષ્ણ.
માલને ચરો નાખીને પછી સૂઈ ગઈ હતી ઘડીક વાર. હું પોરો ખાઈ લઈને આવી જો આવી ને તો અહીંયા સૂઈ ગયા હતા ને. હેલો હવે હે ને ભેહુંને પાઈ અને પછી અહીં પૂડિયું રહી ગયું અને ચીવડો, એ બે વસ્તુ એને બનાવવાનું હે. ને માં હે ને ગામ ગયા હતા, નકર તો એ બધી ઘણો ટેકો દે કોઈ ઠામણા વિસરવાના, એ પણ એ આજ ગામ ગયા હતા. એટલે આજ બધું વચ્ચે વચ્ચે શાક રોટલા અને કાલ માએ કર્યું તો ઘણો ફેર પડ્યો હતો, જજટ બધું રંધાવા માંડ્યું હતું. આજ વચ્ચે શાક રોટલા બનાવ્યા અને એમાં ધીમે ધીમે રંધાય, એટલે ઘરનું કામ કરતાં કરતાં આજે રંધાય નહીં, છાંય કમ્પ્લીટ થઈ જાય. હવે હે ને માં તડકો આવી ગયો હે, ઘડીક વાર પૂડીઓ અહીંયા તરું ત્યારે છાંયો આવી જાય, પછી વળી બધી માણી અહીંયા લઈ જાય. આ પૂડીયું હોય ને તીકેને ચીવડો કરવાનો હોય.
બસ આટલું જ રહ્યું ને હવે.
આ પૂડી છે ને આપણે ઉફવા નથી દેવી, એટલે આ ચાકુડીથી આવી રીતના ચેકા કરી મૂકી. આ હે ને ઉફે નહીં ને તો કડકડિયું થાય, એટલે ઉફવા દેવી નથી. ચાકુડી ચેકા કરે ને તો ના ઉફે.
માએ હે ને સાદી પૂડી તો કરી લીધી. હવે હે ને આને કેવી કહેવાય, ચેકાવાળી પૂડી હોય એ કરે હે.
આ ચેકાવાળી છે ને, હા જો એકદમ કડકડિયું થઈ જાય આવી.
હા, એકદમ.
અવડા અવડા ચેકા કરીને
હમ.
આખી રોટલી જેવડી પૂરી વણી, આછી આછી ઉપાડી ઓડી.
આવી રીતના ચાર ભાગ કરી લઈ અને પછી ને આમાં જબરા વડા વડા ચેકા કરી લઈએ, એટલે આ પૂડી આવી રૂપારી કડકડી થઈ જાય. આવી લીમડોમાં આપણે મમરા રૂપારા આવે એટલે તરવા બરવા ના પડે. હું તરવામાં નાખીને તો આમાં વધારે તેલ હોય પવામાં, એ તેલ બધું પી જાય અને મમરા એ અસલ કડકડિયા અને તેલવાળા ચડી જાય. આપણે આમ બેમાં બે ઠામ મોટી છે ને મમરા નાખી લઈ અને પછી આપણે બધું તરવા માંડીએ. અને તરવામાં જો તમને દેખાડ્યું હતું એને વારે ચોખાના પૌવા, મકાઈના પૌવા અને ફરફર, માંડવીના કણ, મસાલા અને દાળ, આટલી વસ્તુ છે. અને આપણે આ દેશી લીમડો આપણો ક્યાં ગયો લીમડો, ક્યાં ગયો?
લીમડા
અહીંયા જતો હતો,
આ માથે આવી ગયો એરિયા.
ભૂલાઈ જાય. તો મોરથી લીમડાને તરી લે. પૌવા આપણે આવી રીતના તરવા, એટલે હે ને કાઢવા હલવા પડે, નકર ઝારામાં લાગ ના આવે. મકાઈના પૌવા તરાઈ ગયા, હવે ચોખાના પૌવા તરી ગયા.
હાલો, આપણે બધી વસ્તુ બની ગઈ હે. જો ડબરા બધા પેક થવા માંડ્યા હે. જો આમાં નીચે ગાંઠિયા હે, આમાં થેપલા હે, અને કોથળીમાં પેક કરીને રાખીને તો હવાઈ ના જાય. પછી આમાં મોહાણે ના રહીએ કેટલું હું કીમાં હે નહીં. આમાં શક્કરપારા હે, આમાં આપણે કાલ બનાવી ગાંઠિયા. બધું પેક કરી રાખીને તો હવાઈ ના જાય, એવા ને એવા રૂપારા રહીએ ખાવાના. અને આમાં આપણે ઓલી હાથ પડવાળી પૂડી બનાવી છે, જા ખસખસી પૂડી. અને આ ડબરો છે ને એમાં હવે લાડવા અને અડદિયા ને એવું બધું ભરી લઈ. અને ચીવડો છે ને એ આપણે આ ડ્રમમાં ભરવો છે. અને પૂડિયું, હાલો પૂડિયું ભરી લઈ જટ. પેકિંગ થવા માંડ્યા બધા. હાલો, આ તો માં હે ની બેન આમાં. હમ, એ તો માઈ જા માઈ જા. હવે હે ને આને બધે ને આપણે પ્લાસ્ટર થી પેક કરવા, નકર હવાઈ જાય ચોમાસું હોય ને એટલે. હમ.